ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. આપણે આવી ગયા છે વિરાર સ્ટેશનમાં અને જઈ રહ્યા છે. મારે એક ગિમ્બલ લેવાનું છે, તો આપણે ગિમ્બલ લેવા જઈ રહ્યા છે. આ કંઈ વિરાર સ્ટેશનની બાજુમાં, અરે વિરારની નાલા સોપારા સ્ટેશનની બાજુમાં એક આવી માર્કેટ છે. માર્કેટની બાજુમાં આપણે કાલે ઉતર્યા હતા સુરતથી, તો અમે જોયું અહીંયા સારા ગિમ્બલ એવું બધું મળે છે. આપણે જઈએ અને હું અને મારા ફુવા બંને જણા અમે જઈ રહ્યા છે, વિરાર સ્ટેશનમાં ફરી રહ્યા છે. અને આજે હવે હવે હમણાં આજકનો આપણે સાત વાગ્યાની ટ્રેન છે, એટલે ઘણી વાર થોડી વાર નાલા સોપારામાં આવ્યા છે મહારાષ્ટ્રમાં, તો ફરી લઈએ અને પછી મળીએ. આપણે ગિમ્બલ કેવું મળે છે એ જોઈએ. અને આ છે અત્યારે ખાલી ખાલી ખરાબ બપોરનો ટાઈમ છે, વાગી ગયા સાડા ત્રણ અને ટાઈમમાં છે, એટલે અત્યારે કંઈ બજારમાં કંઈ છે નહીં, ખાલી ખાલી માર્કેટ છે. એટલે આપણે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને મળીએ.
હા, કાંટા માર્કેટ બજાર છે આ તો
હાલો પછી જો આજે મારા ફુવા પણ કંઈ બોલી રહ્યા છે.
શાકભાજી વાળી માર્કેટ છે. હવે બજારમાં જાય છે, શોપિંગ જો મળતું હોય એ જગ્યા ઉપર. હવે જઈએ, વસ્તુ જે લેવાની છે તે લઈને પાછા રિટર્ન થશું ઘર પે.
હા ચાલો ત્યારે પછી મળીએ. હાલો તો આ રીતની બધી માર્કેટ છે. પછી આપણે આગળ જઈને હજી બધું જોઈએ. આ કંઈ શાકભાજીની માર્કેટ છે આવી. તો આ છે નાલા સોપારાનું બસ સ્ટેશન. બધું મરાઠીમાં લખ્યું છે, આપણે ગુજરાતીનું તો ઓછી ખબર પડે, બાકી મરાઠીમાં બધું લખેલું છે. અને અહીંયા કંઈ હજી હાલ કંઈ બસ દેખાતી નથી. અને આવું મોટું જબરજસ્ત એવું બસ સ્ટેશન છે. અહીંયા સામે નકરા કબૂતર છે. અમદાવાદ બોમ્બે સિટીમાં મતલબ આટલા બધા કબૂતર અહીંયા જોવા મળ્યા, સારું સારું કહેવાય. આ બધું ખાલી ખાલી સ્ટેશન છે અને આપણે ફરી રહ્યા છે. આપણે ખાલી નાલા સોપારામાં ફરી રહ્યા છે બધે, જ્યાં જોવે ત્યાં ફરીને પછી ફરી આપણે ટ્રેનના સ્ટેશને જાસી રહ્યા, કારણ કે ગિમ્બલ લેવાનો હતો. જે આપણે ગિમ્બલનું પસંદ હતી એ ગિમ્બલ મળતું નથી, એટલે કંઈ વાંધો નહીં, આપણે
સિંગલ મળી નહીં તો કાશી લાવેગા ભાઈ,
ગિમ્બલ નથી મળ્યું એટલે કંઈ નહીં, આપણે એમને એમ ખાલી ફરશું રહ્યા, ખાલી ફરીએ ફરીએ પછી મળીએ પછી આગળ.
બસ મોજ કરવા માટે આવે.
હાલો તારા વિડીયો મળીએ. આપણે સ્ટેશન તમને દેખાડું નાલા સોપારાનું રેલવે સ્ટેશન. બસ સ્ટેશનમાં તો કંઈ ખાસ નહીં, કારણ કે મહારાષ્ટ્રની બસ કંઈ ખાસ ઓછી આવે છે, વધારે તો તમને રિક્ષા જ જોવા મળે, એટલે મહારાષ્ટ્રની બસ ઓછી એટલે આપણે હાલો ટ્રેનમાં જ, મતલબ ટ્રેનને જ તમને દેખાડો, કારણ કે આમ મહારાષ્ટ્રની હાઈ સ્પીડ ટ્રેન આપણે મેમુ લોકલ કહેવામાં આવે છે, એ તમને દેખાડો, એ ઘણી બધી આવશે. અને આપણે સાત વાગ્યાની ટ્રેન છે, પછી જઈએ. અને જો આ છે બધી બજાર, આ છે બધી બજાર નાલા સોપારાની બજાર. એટલી ખાસ નહીં, કારણ કે બપોર પડી ગયો છે એટલે બધું ઠંડુ જ માહોલ છે, કંઈ દેખ. આ છે આપણા નાલા સોપારાની સબ્જી મંડી. આપણે સબ્જી મંડીમાં જઈ રહ્યા છીએ અને સબ્જી મંડી સરસ મજાની, જો ટમાટર સરસ સરસ મજાના મળી રહ્યા છે, બધી પૂરી બેકરી મળી. હા જો અહીંયા ઘણા બધા સ્પીકર મળી. આપણું આપણું પસંદનું કંઈ વસ્તુ નહીં મળતું. ઓલો રામુ આ સ્પીકર લઈને રખડે.
આપણા બજારમાં ફરી રહ્યા છે, નાલા સોપાલાની બજારમાં. નાની એવી બજાર છે. અહીંયા જો કંઈ ગિમ્બલની દુકાન દેખાય અને થ્રી સિક્સટી મળી જાય તો મજા આવી જાય. થ્રી સિક્સટી છે નહીં. હા છે, આપણે જોઈએ. હા સારું છે. હું લેવું મિત્રો, ચાલી કમેન્ટ કરો ફટાફટ તો લઈ લે. હાલો ભરે
સારી વસ્તુ હોય લેવાની છે આપણે ભાઈ.
બાબુ રૂકો, પેલા દુકાનવાળા માલિક નહીં દેખાતા ભાઈ. એ નાની એવી દુકાન છે.
માલિક
નાલા સોપાલા રેલવે સ્ટેશન ગાડી ઊભી રહી છે. સુપર ફાસ્ટ ટ્રેન નહીં, લોકલ ટ્રેન કહેવાય. સુપર ફાસ્ટ તો બીજી ટ્રેન આવે. આ છે વીઆઈપી ટ્રેન, આમાં કોઈ સાધારણ વ્યક્તિ ના બેસી શકે. અને આ છે એકદમ વીઆઈપી ટ્રેન, તમે જોઈ રહ્યા છે, એકદમ એસી ફૂલ અને બધા દરવાજા બંધ. મતલબ આ લોકલ ટ્રેન જ, પણ વીઆઈપી ટ્રેન છે. આ અંદરથી બહાર છંખાય ને બહારથી અંદર ના છે. અરે હા, બહારથી અંદર.
કોઈ માણસ પ્રવેશ ના થઈ શકે શકે આમાં કોઈ વ્યક્તિ બીજો પ્રવેશ ના થઈ શકે.
જો આ બીજી ટ્રેન જઈ રહી છે, ત્યાં જાય. એક એક પૂરી થાય બીજી ટ્રેન રેડી જ રહે. મહારાષ્ટ્રની મુંબઈ મુંબઈની સુપર ટ્રેન આવવાની કે ઓપલ એક્સપ્રેસ કહેવાય. જો જાય એની કહે કા આંધ્રી ચાકર, મહારાષ્ટ્રની બે સાઈડ હાલે એને આંધ્રી ચાકર કહેવાય.
બીજી આમની બાજુ આવી
આ આંધ્રી ચાકર જમ ફાવે એમ હાલે છે મિત્રો. જો અમે આપણે મસ્ત ક્યારના બસ આ જ વાટમાં બેઠા છીએ કે કેવી કેવી ટ્રેન ને ક્યાંથી ક્યાં ને કેવી નીકળે છે. પણ તમે જોઈ રહ્યા છે અત્યારે અહીંયા નાલા સોપાલાથી અત્યારે ખાલી જઈ રહી છે. પણ અત્યારે ખાલી જશે કારણ કે અત્યારે કાંઈ એટલી ભીડ ના હોય, રિટર્ન આવવામાં ના હોય, જવામાં એટલી ભીડ છે. આપણે મુંબઈની ફાસ્ટ ટ્રેન કહેવામાં આવે છે, લોકલ ટ્રેન જઈ રહી છે. મુંબઈનું ફાસ્ટ ટ્રેક એટલે આ લોકલ ટ્રેન છે અને એને ખાલી ખાલી રહી જઈ રહી. જો અમે શાંતિથી બ્રિજ પર ઊભા છે.
બ્રિજ ઉપર ઉભેલા.
આ બસ ખાલી હવે ટ્રેનનો વીડિયો જોઈએ, કારણ કે આપણે મહારાષ્ટ્રમાં આવીએ એટલે આવી ખાલી ખાલી ટ્રેનને મસ્ત મજા આવી, બસ મજા કરી રહ્યા છે, જોઈ રહ્યા છે.
મોજ મજા.
જુઓ હાલો તમને દેખાવ ટ્રેન, સરસ મજાની એવી ટ્રેન જઈ રહી. એ મહારાષ્ટ્રની લાઈફ લાઈન કે ને તો ખાલી આ એક જ છે મહારાષ્ટ્રની આ સુપરફાસ્ટ. જો પેલી એક ગઈ ખાલી તો બીજી આવી ગઈ ભરેલી ટ્રેન, કે ખાચા ખાચ ભરેલી. જો છોકરાઓ કેવા લબડીને જઈ રહ્યા છે, લટકીને જઈ રહ્યા છે છોકરા. આ હે બાય બાય, આ છે મહારાષ્ટ્રની લોકલ ટ્રેન. આ છે નાના સોપાલાનું રિક્ષા ટ્રેન, જ્યાં બધી રિક્ષાનું નક્કી કરેલું એક ભાડું કે આ ટ્રેન વસઈ રોડ જાય કે કોઈ બીજી જગ્યા પર જાય, બધી જગ્યાની અલગ અલગ સ્ટેન્ડ રિક્ષા રાખેલી છે. તમે જોઈ રહ્યા છો કેટલી બધી રિક્ષા લાગી રહી છે અને ભીડ પણ સારી થઈ રહી છે અને ફટાફટ ભરાઈ પણ રહી છે. તમે ત્યાં આગળ જોઈ રહ્યા છો, ઘણી બધી રિક્ષા એકદમ ઘાય ઘા ભરી જાય છે. અને આ છે શાકભાજી માર્કેટ. ટ્રાફિક તો મતલબ મહારાષ્ટ્રની ટ્રાફિક, આપણા ગુજરાતમાં એટલી ટ્રાફિક હોય તો મહારાષ્ટ્રની ટ્રાફિક શું નવાઈ વાત છે કંઈ.
આમાં પેસેન્જર ગોતવાના આવતા નહીં, આમાં પેસેન્જર તાત્કાલિક તૈયાર જ છે.
તાત્કાલિક પેસેન્જર મળી જાય છે આપણે મહારાષ્ટ્રમાં, જ્યાં કે વિરાર રોડ પર
આપણે બી ધંધો કરવો હોય તો ધંધો થઈ શકે હો.
થઈ શકે, પણ રિક્ષા લઈને આવવું પડે, ફૂલ ફૂલ પરમિશન હોવી જોઈએ તો લાયસન્સ વાયસન્સ બધું હોય તો જો ગજબ એમ.
ફૂલ પરમિશન રિક્ષા જોઈએ સાધન
જ્યાં જોયા ત્યાં ધંધા પાણી તો સારા કહેવાય.
ધંધા પાણી હારા, ધંધા પાણી હારા, આવક હારી છે આગળ, પણ રહેવાની મુશ્કેલી છે,
હા, <laughs> એ વાત સાચી કે અહીંયા આપણે મહારાષ્ટ્રમાં રહેવાની મુશ્કેલી, બાકી ધંધા પાણી તો ઘણું બધું છે.
રહેવાની મુશ્કેલી.
લોકો ઘણા બધા ધંધા પાણી કરી. નાલા સોપાલાની બજાર
ગોપાલભાઈ, હું તમને લીધું
બરોબર. હા કે બે બરોબર બધી છે જાત જાતનું બધું બ્લુટૂથ ત્રણસો રૂપિયા વેચી રહ્યા અહીંયા. કેવા કેવા બ્લુટૂથ મળી ગયા છે, બધા જાત જાતના બ્લુટૂથની હેન તેન તેન તે બધું મળી રહ્યું છે.
ત્રણસો રૂપિયા.
નાલા સોપાલાની બજારમાં આપણે ફરી રહ્યા છે. घुमा फिरा के हम लोग वहीं पे जा रहे हैं, बाहर निकल जाएंगे फिर से।
જો હીરો દેખાય, હીરો.
શેરવાની હા તેન ફલાણું ઠેકાણું બધું મળી રહ્યું છે અહીંયા.
ભાઈ, લગ્નની શોપિંગ, લગ્ન વિધિની શોપિંગ,
કાંઈ જરૂર નથી, આપણે લગ્ન તો કરવાના નથી, કારણ કે આપણે લગ્ન ઓલરેડી થઈ ગયા છે.
લગ્ન વિધિ, લગ્ન વિધિની શોપિંગ.
મોબાઈલ હા તે ફલાણું ઠેકાણું બધું મળી રહ્યું છે. ભાઈ ભાઈ હું મોબાઈલ મળી રહ્યા છે મિત્રો અહીંયા નાલા સોપાલામાં. આઈફોન ટેકનો જે જોવે તે બધા ફોન મળી રહ્યા છે.
એટલે આ ફોનને ઢગલો ઢગલા મળી જાય,
મા બાપ નહીં મળતું, બીજું સબ મળતા હે, બધું મળે છે.
બધું જ મળે છે ફોનને, મા બાપ નથી મળતા.
હા, દુનિયામાં શું નથી? મા બાપ નહીં.
હા,
દુનિયાની અંદર મા બાપ નહીં મળે, બીજું બધું મળે.
બાકી બધું મળી જશે તમને. એક પ્લેટફોર્મમાં નીકળે એટલે એક જાતનો આપણે સૌરાષ્ટ્રનો મેળો નીકળી રહ્યો છે મિત્રો. આપણે મહારાષ્ટ્રમાં છીએ અને એક પ્લેટફોર્મમાંથી નીકળે એટલે આખો મેળો નીકળી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કેટલા બધા પબ્લિક અને કેટલા બધા માણસ નીકળી રહ્યા છે. હજી આપણી ગાડી આવવાની તૈયારી છે, પણ પબ્લિકની ભીડ જોઈ રહ્યા છે. ડોન પર આવી રહી છે આપણે, મતલબ ટ્રેન આવી રહી છે ચર્ચ ગેટ માટે. બે નંબર પર એક આપણી પ્લેટફોર્મ પર આવી રહી છે. ચાલો હલો, હવે પછી મળીએ. આવી રહી છે ટ્રેન. હાલો તો થોડી વાર પછી મળીએ. જણા અમારે ભાટ જોડ્યું ભાઈ, ત્રણ ગાડી નીકળી ગઈ છે તો પણ હજી નથી, હવે આ ચડી રહ્યા, પણ પછી વાંધો નહીં, બીજી ગાડી આવી રહી છે, એમાં જઈ રહ્યા છે. ક્યાં જણા એમને એમને ઊભા એમને બીજી ગાડી આવી ગઈ, સામે આવી રહી, તમને દેખાતી હોય સામે બીજી ગાડી આવી ગઈ, એમાં ચડી જવાનું, પછી મળીએ. આપણે આ ગાડીમાં ચૂકી ગયા છે અને બીજી ગાડીમાં હવે જાસુરિયા જઈ રહી છે ગાડી ઘાએ ઘા, કારણ કે આપણે આ મહારાષ્ટ્રની ટ્રેનમાં ચડવું બહુ મુશ્કેલ છે. ગઈ ઘાએ ઘા ટ્રેન, પછી હવે આગળની ટ્રેન આવે એમાં જવાનું છે. આ ગાડી ઊભી નથી રહી, પછી મળશે.
કહે તો વાત ગઈ, વાત ગઈ તો વાત ગઈ.
બીજી ગાડી આવી ગઈ છે, પછી મળીએ હવે. ચાલો આપણે ગાડી આવી ગઈ છે અને ફટાફટ ચડી જાય અને વસઈ રોડ પર જઈ રહ્યા છે. ફટાફટ ચડી જવાનું, નહીં તો રહી જાય તો ત્રણ કલાક પછી બીજી ગાડી, ના બે મિનિટ પછી બીજી ગાડી આવી, પછી મળીએ. હાલો આપણે ચડી ગયા છે ટ્રેનમાં, મસ્ત હારી ટ્રેનમાં ખાલી ખાલી હતી એટલે મસ્ત હારા ચડી ગયા છે. હવે આગળ જઈએ, કેવું હે વસઈ રોડ, વસઈ રોડ જઈને મળીએ, કારણ કે આપણી ગાડીમાં વધારે ભીડ તો નહીં એટલે વાંધો નહીં. મળીએ પછી આગળ જઈને વસઈ રોડ. એ હાલી ગઈ આપણી ટ્રેન, મસ્ત હારી ટ્રેન હારી. બહાર મોબાઈલ કાઢવાની જરૂર નથી, કારણ કે કોઈ ખેંચીને આવી જાય તો બાપાને કોઈને પૂછાય નહીં. મસ્ત હારી ટ્રેનમાં ખપાખપ ભરી રહી છે ટ્રેન.
વસઈ સ્ટેશન પર આવી ગયા છે. આપણે ઓલી સાઈડ ઉતરવાનું છે. વસઈ સ્ટેશન પર હવે છ નંબરના પ્લેટફોર્મ પર આપણી ગાડી આવી રહી છે. આપણે ઇન્દોર પુના ટ્રેન આવી ગઈ છે. આપણે આ ગાડીમાં જવાનું છે ઇન્દોર હવે પુના.
અરે, હાથ પકડે રમાર.
આપણા અગિયાર વાગે સુરત સ્ટેશન ઉતારી દેશે અને આ જઈ રહી છે પુનાથી ઇન્દોર. પુનાથી ઇન્દોર જઈ રહી છે. હવે સવારે સવારે આપણે આઠ આઠ વાગ્યાના સમયે આપણે ઇન્દોર ઉતારી દેશે. આ ટ્રેન બહુ મસ્ત છે. હું એક એકવાર આ ટ્રેનમાં સફર કરી ચૂક્યો છું અને હજી આપણે ક્યાંક સમય મળશે તો આપણે ફરી એકવાર આ ટ્રેનમાં સફર કરીશું રહ્યા. અને આપણે આ ટ્રેન આવી ગઈ છે. હજી વાર લાગશે આપણે છેલ્લા ડબ્બામાં, કારણ કે સુરત ઉતરવાનું આપણે છેલ્લા ડબ્બામાં બેસવાનું છે. પછી મળીએ, કેવી ટ્રેનમાં ભીડ છે અને કેવું છે પછી જણાવું તમને મિત્રો. હા, આપણે મસ્ત સારી ટ્રેન જગ્યા નથી મળી તો પણ મળી ગઈ છે. પછી હવે મળીએ. પછી ગાડી એકદમ ખચાખચ ભરી ગઈ, પછી મળીએ. હાલો, હવે પાણીની બોટલ લઈ લઈએ પેલા. આખી ગાડી એકદમ ખચાખચ ભરી ગઈ છે. આપણે લઈ લીધા છે વડાપાવ. જો મસ્ત સારા વડાપાવ લઈ લીધા. અમારા ફુવા ખાઈ રહ્યા છે વડાપાવ.
યાર,
બસ હવે એનો પછી મળીએ સુરત જઈને. વડાપાવ સારા મસ્ત એવા મળી ગયા છે વસઈ રોડથી, અને ગાડી પણ સારી એવી ખચાખચ ભરેલી છે એટલે વાંધો નહીં. ફુવા, કેવા લાગે વડાપાવ?
બહુ ટેસ્ટ હે.
ટેસ્ટ ને મજા કરો તારે. સાડા દસ વાગે આપણે ફાઇનલી ઉતરી ગયા છે સુરત સ્ટેશન અને પહોંચી જાય હવે ઘરે. સારી એવી સવારી થઈ ગઈ, મસ્ત એવી સારી ઊંઘમાં આવી પહોંચી ગયા છે. બે કલાકમાં આપણે મહારાષ્ટ્રથી અહીંયા પહોંચી ગયા છે. પહોંચી ગયા આપણે ટ્રેનમાં આવી. ચાલો હવે પછી મળીએ. મારી ચેનલમાં નવા આવ્યો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, વિડીયો લાઈક કરો, શેર કરો. ચાલો ચાલો મળીએ.